બીકે પારેખ પાર્કિન્સ સોસાયટી અને PNR સોસાયટીના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પાર્કિન્સ દિવસની ઉજવણીનો કાર્યક્રમ PNR હોસ્પિટલ ખાતે અગ્રણી ઉદ્યોગપતિ શ્રી નિશિતભાઈ મહેતાના અધ્યક્ષસ્થાને તથા PNR સોસાયટીના શ્રી બબાભાઈ શાહ, નિલેશભાઈ ચલાળિયા, પારસભાઈ શાહ અને સંસ્થાના અન્ય હોદ્દેદારો તથા આમંત્રિતોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આમંત્રિતોના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. આ તકે સંસ્થામાં લાભ લેતા પાર્કિન્સન સોસાયટીના સભ્યો ઉપસ્થિત રહી પોતાની ખુશી વ્યક્ત કરી હતી. ઉપસ્થિતોનું સ્વાગત પ્રાસંગિક વક્તવ્ય શ્રી કિરીટભાઈ રાઠોડે આપેલ, જ્યારે કાર્યક્રમ અંગેની માહિતી ભાવિનભાઈ માંડવિયાએ આપી હતી.
નમસ્કાર, મારું નામ ભાવિન માંડવિયા છે. હું ફિઝિયોથેરાપિસ્ટ છું અને અહીં જે પ્રોગ્રામ ચાલી રહ્યો છે એમનો કોઓર્ડિનેટર છું. હવે આજે આપણે અહીં અમે વિશ્વ પાર્કિન્સન દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. બીકે પારેખ Parkinson Disease and Movement Disorder Society અને PNR સોસાયટીના સંયુક્ત ઉપક્રમે અહીંથી અહીં અગિયાર વર્ષથી અમે આ પાર્કિન્સન સપોર્ટ ગ્રુપ ચલાવી રહ્યા છીએ. ગુજરાતનું આ સર્વપ્રથમ સપોર્ટ ગ્રુપ છે જે બે હજાર તેરમાં શરૂ શરૂ કરવામાં આવેલું અને અહીં પાર્કિન્સનના જે દર્દીઓ છે અને તેમના સગાવાલાઓ છે એમને અમે ફ્રી ગ્રુપ થેરાપી સેશનના માધ્યમથી અલગ અલગ થેરાપીઝ આપવામાં આવે છે. પાર્કિન્સન્સ એ એક મગજને લગતો અસાધ્ય રોગ છે કે જેમાં ડોપામાઇન નામનું રસાયણ જે મગજમાં ઓછું થઈ જતું હોય છે એને કારણે જે લક્ષણો જોવા મળતા હોય છે, જે હલનચલનને લગતા પણ હોય છે અને માનસિક રીતના પણ ઘણા બધા ઊંઘમાં તકલીફ થવી છે, પછી ઉદાસી છે, ચિંતાઓ થવી, એન્ઝાયટી જે કહેવાય છે, એ બધા ઘણા બધા લક્ષણો જોવા મળતા હોય છે. આને કારણે પાર્કિન્સનના દર્દીઓમાં જે રોજિંદી ક્રિયાઓ છે, બેઝિક ક્રિયાઓ, એમાં તકલીફ પડતી હોય છે અને આ ધીમે ધીમે વધતો જતો રોગ છે. તો એના માટે દવાઓ તો લેવામાં આવતી જ હોય છે, પણ એની સાથે સાથે અલગ અલગ થેરાપીઓ નો ઉપયોગ કરીને પોતાનું જીવનશૈલીમાં ફેરફાર કરી અને આ રોગની સામે લડવાનું હોય છે. તો અમે દરેક દર રવિવારે સાડા દસથી સાડા બાર PNR હોસ્પિટલમાં ફ્રી થેરાપી સેશન આપતા હોઈએ છીએ. આ ઉપરાંત સાઠ વર્ષની ઉપરના જે વ્યક્તિઓ હોય છે એમને માટે એક હેલ્ધી એજિંગ પ્રોગ્રામ પણ ચાલે છે કે જેમાં દર ગુરુવારે અમે PNR હોસ્પિટલમાં ફ્રી થેરાપી સેશન આપતા હોઈએ છીએ કે જેમાં પચાસ સાઠ વર્ષ પછી જે આપણે વૃદ્ધત્વને કારણે જે તકલીફો થતી હોય છે તો એ કઈ રીતના એની સામે લડી શકાય, કઈ રીતના આપણે તંદુરસ્ત રહી શકાય, એના વિશેની થેરાપીઝને એવું આપતા આપવામાં આવતું હોય છે. આજે જે વિશ્વ પાર્કિન્સન દિવસ છે એ યુઝ્યુઅલી એપ્રિલ મહિનામાં અગિયાર તારીખે ઉજવવામાં આવતો હોય છે, પણ આમ જોવા જઈએ તો આખો મહિનો પાર્કિન્સન રોગની જાગૃતિ માટે અલગ અલગ વિશ્વભરમાં અલગ અલગ સંસ્થાઓ દ્વારા ઉજવણી કરવામાં આવતી હોય છે. મેઇન એવું છે કે પાર્કિન્સન રોગ છે એમનું હજી પણ લોકોને ખ્યાલ નથી હોતો. એવું કહેવાય કે એક કરોડ જેટલા લોકો વિશ્વભરમાં આ રોગથી પીડાય છે. ભારતમાં પણ દસ લાખથી વધારે લોકોને આ રોગ જોવા મળે છે અને ધીમે ધીમે આ રોગની માત્રાઓ વધતી જાય છે.
એવું છે કે ધીમે ધીમે જે હલનચલનને આપણું શારીરિક રીતના પ્રવૃત્તિઓ ઘટતી જાય છે, એને કારણે માનસિક જે ફેરફારો થાય છે એને કારણે આ રોગ વધતો જાય એવું લાગી રહ્યું છે. તો એવું જ કહેવું છે અમારી સંસ્થા દ્વારા કે જેટલું બને એટલું પ્રવૃત્તિમય રહો, બિઝી રહો, શારીરિક રીતના અને માનસિક રીતના. તો એના સાહસ અને જાગૃતિના થીમ હેઠળ અમે આ એક ઉજવણીનો કાર્યક્રમ ગોઠવો છે, જે અમે અગિયારમો કાર્યક્રમ છે. આ છેલ્લા દસ વર્ષથી અમે આ પ્રોગ્રામ ચલાવી રહ્યા છીએ અને ભાવનગરના અને ભાવનગરની આસપાસના જે લોકો છે એનો આનો લાભ લઈ રહ્યા. અત્યાર સુધીમાં ચારસોથી પાંચસો મુવમેન્ટ ડિસઓર્ડર અને સાથે સાથે પાર્કિન્સનના દર્દીઓ આ બંને મળીને લાભ લીધો છે. અને અમારી પાસે અમે આ સિવાય પણ ઓનલાઈન સેશનના માધ્યમથી પણ માર્ગદર્શન આપતા હોઈએ છીએ, જે દર શનિવારે સેશન હોય છે, જે દુનિયાભરમાં એ ઘરે બેસીને પણ આ સેવાનો લાભ લેતા હોય છે. આ ઉપરાંત અમારી પાસે જે હેલ્ધી એજિંગમાં પાંચસોથી પણ વધારે લોકો આ સેવાનો લાભ બે વર્ષથી લઈ રહ્યા છે.